પાલનપુર તાલુકાના ગઢ પોલીસ મથક વિસ્તારમાં છ જાન્યુઆરીના રાત્રિના સમયે કુશકલ ગામેથી બે બાઇક ચોરી અંગેનો ગુનો તારીખ દસ જાન્યુઆરીના રોજ દાખલ થયેલ હતો, જે વણ શોધાયેલ ગુનો શોધી કાઢવા ગઢ પીએસઆઈ સીએફ ઠાકોર ગઢ પોલીસ સ્ટાફના માણસોની અલગ અલગ ટીમો બનાવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં સીસીટીવી કેમેરા ચેક કરીને અને ખાનગી બાતમીના આધારે કુશકલ ગામેથી ચોરી થયેલ મોટરસાયકલ સાથે એક ઇસમને પકડી પૂછપરછ કરતા ગુનાની કબૂલાત કરેલ આરોપીને પકડીને કાયદેસરની કાર્યવાહી કરવાની પકડાયેલ આરોપી પાસેથી ચોરી કરેલ એક બાઇક કબજે કરવામાં આવેલ હતું અને પકડાયેલ આરોપી તથા અન્ય સહ આરોપીઓ સાથે મળી રાજસ્થાન રાજ્યના કોટડા તાલુકાથી આવીને રાત્રિના સમયે બે મોટરસાયકલોની ચોરી કરેલ હોવાનું કબૂલ્યું હતું. જેથી પકડાયેલ આરોપીને કોર્ટમાં રજૂ કરી નામદાર કોર્ટમાંથી પોલીસ રિમાન્ડ મેળવી રાજસ્થાન રાજ્યના કોટડા તાલુકાના કુકાવાસથી ચોરીમાં ગયેલ બીજું બાઇક કબજે કરવામાં આવેલ અને ગુનાના કામે તપાસ દરમિયાન ખુલવા પામેલ આરોપીઓ પૈકી ત્રણ આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
ગઢ પોલીસ સ્ટેશનના કુસ્કલ ગામે છ એક બે હજાર ચોવીસના રોજ બે બાઇક, એક બજાજ પલ્સર અને બીજું હીરો હોન્ડા સ્પ્લેન્ડર બાઇકોની ચોરી થયેલ અને તે બાબતે ગુનો દાખલ કરેલ. ત્યારબાદ ગઢ પોલીસ સ્ટેશનના પીએસઆઈશ્રીને માહિતી મળેલ કે આ કામના તોમતદારો રાજસ્થાનમાં છે. તે માહિતી આધારે તેમને સુભાષકુમાર કુકાભાઈ બુમડિયા, ભરાભાઈ વિર્યાભાઈ ગમાર, છગનભાઈ લાલાભાઈ ખેર ત્રણ તોમતદારોને આ ગુનાના કામે અટક કરી બાઇક રિકવર કરવામાં આવેલ છે. તેમજ રાહુલભાઈ સેજુભાઈ તથા આનાભાઈ મનરાભાઈ નાઓને પકડવાના બાકીમાં છે. આગળની તપાસ ચાલુ છે.